નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના ઘાંટી ખાતે એકલિંગજી મહાદેવ પાટોત્સવની પૂર્વ સંધ્યાએ સુંદરકાંડનો પાઠ યોજાયો. દેશભરમાં મેવાડથી વિસ્તરેલા બ્રાહ્મણોના ઈષ્ટદેવ એકલિંગજી છે. દર વર્ષે ફાગણ વદ ચૌદસના રોજ એકલિંગજી મહાદેવનો ભવ્ય પાટોત્સવ ઉજવાય છે. લુણાવાડા નગરમાં ઘાટીમાં આવેલા ત્રિવેદી મેવાડા બ્રાહ્મણો દ્વારા એકલિંગજી મહાદેવ મંદિરે ભવ્ય પાટોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પાટોત્સવની પૂર્વ સંધ્યાએ ભક્તિસભર વાતાવરણમાં કાંકણપુર ગ્રુપ દ્વારા સુંદરકાંડ યોજાયો હતો, જેનો મોટી સંખ્યામાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ અને સ્થાનિકોએ લાભ લીધો હતો.
ભરત જીના ભ્રાતા લક્ષ્મણ જીના.
હનુમાનજીના
જાકે બલ સે વીર કાપે રોગ દોષ જગ નિકટ ન જાપે. કપિ બલવંતા.
ભૂત પિશાચ વિકટ.